શિક્ષણને ધંધો તરીકે વપરાતા અમુક લોકો કેટલીક વાર ભાન ભૂલી જાય છે. પૈસાની લાલચમાં કોઈ પણ હદ વટાવી જાય છે. તેવો બનાવ સુરતના શિક્ષણ ક્ષેત્રમાં જોવા મળ્યો છે. સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલ આઈડીટી ફેશન ડિઝાઇનિંગના નામથી યુવાનોને છેતરવાનું કામ શરૂ કર્યું છે તેવું સામે આવ્યું છે. આઈડીટી અને જેડી ફેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાતની પરવાનગી વગર બીવોક ઇન ઇન્ટિરિયર ડિઝાઇનિંગ અને બીવોક ઇન ફેશન ડિઝાઇનિંગના અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આ વાતની જાણ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને ખબર પડી હતી. ત્યારબાદ આ બંને ઇન્સ્ટિટ્યૂટને નોટિસ ફટકારવામાં આવી છે, છતાં પણ તેઓ દ્વારા કોઈ જવાબ રજૂ કરવામાં આવ્યો નથી. ત્યારબાદ ત્રીજી વખત હવે નોટિસ આપવામાં આવી છે. જો 2 દિવસમાં યોગ્ય જવાબ નહીં મળે તો તેઓ સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે તેવું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં આવેલી Institute of Design and Technology, Vesu Mandir road, Surat અને JD Institute of Fashion Technology, Maniba પાર્કની નજીક, વેસુ, આ બંને સંસ્થાઓને જે છે તેમણે અભ્યાસક્રમ ચલાવવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એનઓસી લીધેલ નથી. તેમજ આને કારણે યુનિવર્સિટીએ અમને કુલ બે વખત એમને નોટિસ પાઠવવામાં આવી છે અને સંબંધિત જે યુનિવર્સિટીથી જોડાણ છે તે યુનિવર્સિટીને પણ જાણ કરવામાં આવી છે, રાજ્ય સરકારને પણ જાણ કરવામાં આવી છે અને એની માહિતી આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી સાહેબ, આ બોગસ યુનિવર્સિટી કહે તો એવું છે, તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે, કેમ કે વિદ્યાર્થીઓના ભણતર સાથે ચેડા કરવામાં આવ્યા છે.
વિદ્યાર્થીઓએ પ્રવેશ લેતી વખતે જ એ કાળજી રાખવાની હોય છે અને અમારી પાસે જે તે સંસ્થા પોતે આ માન્યતા ધરાવતી નથી આ યુનિવર્સિટીની, એવા પ્રકારના તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ જ યુનિવર્સિટી ચોક્કસપણે પોલીસની કાર્યવાહી કરશે.
સાહેબ, હાલ સુધીમાં પ્રાથમિક વિગતમાં શું શું સામે આવ્યું છે? કેટલા પુરાવા એ લોકોએ રજૂ કર્યા છે?
હાલમાં બંને ઇન્સ્ટિટ્યૂટે હજુ યુનિવર્સિટીને કોઈપણ પ્રકારની પોતાની સંસ્થાની માન્યતા અંગેના આ અંગેના પુરાવા જે અમે માગી છે માહિતી, એના સંદર્ભમાં કોઈ જ માહિતી પૂરી પાડવામાં આવી નથી.